કેસરી ડાંડલી વળગેલી સફેદ લાગણીની વાત, ચાલ તને દેખાડું એક ફૂલ નામે પારિજાત. પારિજાતના પુષ્પની સુવાસ થોડી ક્ષણો માટે મનમાં મંદિર રચે છે. એની નાની નાની નમણી પાંખડીઓ જાણે કોઈ કલાકારે પીંછી ફેરવીને કેસરી રંગછટાને પરોઢના આછા ઉજાસમાં નીરખતા આંખને જાણે ધરાવ જ નથી થતો. જ્યારે પારિજાતના પુષ્પને જોઈએ તો લાગે કે પ્રકૃતિનો રચયિતા જ આપણી સામે સ્મિત કરે છે. હરશ્રૃંગાર એટલે પારિજાત. દિવસે એ ખામોશ થઈ રહેતો, પણ રાત્રે જાણે પારિજાતને યૌવન ફૂટે છે. મધરાતની નીરવ શાંતિ અને ઘેરા અંધકારમાં રૂમઝૂમ કરતા પારિજાતના પુષ્પ રાસ રચે છે. પારિજાતનું ફૂલ ડાળી સાથે ચોંટેલું રહે એવું સ્વાર્થી નથી. પારિજાતના ફૂલ રાત્રે જ ખીલે છે અને આ ફૂલ સૂર્યોદય થતાં પહેલાં ખરી પણ જાય છે. સવારે વૃક્ષ નીચે લાગે કે જાણે ફૂલોની ચાદર પથરાઈ હોય. પારિજાતના પુષ્પ આપમેળે જ પગ તળે કચડાઈને પણ આંખોમાં આનંદ અને શ્વાસમાં સુગંધ ઘૂંટવા થનગને છે. એ માધવના માધુર્યની સોગાત છે. એ પ્રિયાને ખાતર પરમેશ્વરે સ્વર્ગમાંથી ધરતી પર ઉતારેલી કવિતા છે.
કહે છે કે સમુદ્ર મંથન થયું ત્યારે જે પાંચ દેવ વૃક્ષો નીકળ્યા તેમાંનું એક વૃક્ષ હતું પારિજાત, જેને દેવરાજ ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં રોપવામાં આવ્યો હતો. આકાશમાં એક તારો, જેનું નામ પણ છે પારિજાત, અને આ એક તારો એટલે આકાશમાં ઉગેલું એક પારિજાતનું ફૂલ. દેવપૂજામાં પારિજાતનું વિશેષ મહત્વ છે. પારિજાત સાથે ભગવાન રામ અને દેવી સીતાના વનવાસની યાદો પણ જોડાયેલી છે. સીતા માતા વનવાસના દિવસોમાં પારિજાત વૃક્ષના ફૂલોની જ માળા બનાવતા હતા. જળમાંથી ઉત્પત્તિ થવાના કારણે પારિજાતના ફૂલ દેવી લક્ષ્મી છે. કેમ કે દેવી લક્ષ્મીની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથન દરમિયાન પાણીમાંથી જ થઈ હતી. આવો જાણીએ સ્વર્ગથી લાવેલું આ પારિજાતનું વૃક્ષ અને તેના પાછળની કહાણી. શ્રી કૃષ્ણ લીલામાં વર્ણન છે કે શ્રી કૃષ્ણની ત્રણ પત્ની હતી, રૂક્ષ્મણી, જામવંતી અને સત્યભામા. પૌરાણિક કથા અનુસાર રૂક્ષ્મણીને પોતે રાખેલા વ્રતની પૂર્ણાહુતિ કરવી હતી, જેથી શ્રી કૃષ્ણને સાથે લઈ તેઓ રૈવતક પર્વત પર પહોંચ્યા. એ સમયે દેવઋષિ નારદ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેમણે પારિજાતના પુષ્પ શ્રી કૃષ્ણને અર્પણ કર્યા અને શ્રી કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના પુષ્પો રૂક્ષ્મણીને આપ્યા અને રૂક્ષ્મણીએ આ ફૂલ પોતાના માથા પર લગાવી દીધા હતા.
જેના કારણે સત્યભામા ગુસ્સે થઈ ગયા, જીદ કરી અને તેમણે પારિજાતનું ફૂલ નહીં પણ આખું વૃક્ષ જ માંગ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા દેવ ઇન્દ્રને સંદેશો મોકલ્યો કે દેવી સત્યભામાના બગીચામાં વાવવા માટે પારિજાતનું વૃક્ષ આપો. પરંતુ દેવેન્દ્રએ પારિજાતનું વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારે શ્રી કૃષ્ણએ ઇન્દ્રને હરાવીને પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાતનું વૃક્ષ દરેકની મનોકામના પૂર્ણ કરે છે. પારિજાતના પુષ્પ સફેદ પાંખડીઓની કાંતિ નારંગી છે મધ્ય, કેમ કુમળા દિલને થાય ન સંતોષ. હરશૃંગારનું રૂપ અનોખી છે વાત, ખીલે રાત્રિ કાળી લાવી નવોરા ભાત. પારિજાત ઝરે છે, પારિજાત ઝરે છે, પારિજાત ઝરે છે.